આજ રોજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ હોય Nadiad ખાતે આવેલા તેમના સ્ટેચ્યુને કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા પાણીથી ધોઈને સાફ કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે કોંગ્રેસના પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી દિનશા પટેલ, Nadiad શહેર કોંગ્રેસના પ્રમુખ હાર્દિકભાઈ ભટ્ટ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
સરદાર સાહેબ સરદાર સાહેબનો જન્મ અઢારસો ને પંચોતેરમાં થયો અને એમને આ ફાની દુનિયાને છોડે એ ઓગણીસો ને પચાસમાં મુંબઈમાં એમને છેલ્લો શ્વાસ લીધો. એટલે પંચોતેર વર્ષનું જાહેર જીવન એક આદર્શ જાહેર જીવન તરીકે આજે દેશમાં નહીં, દુનિયામાં જાણીતું છે. એટલે એ જે કરેલા કામ હું માનું છું હજારો વર્ષ સુધી પ્રજા યાદ કરશે અને એક વિશ્વના મહાન નેતા તરીકે એમની ભવિષ્યમાં લોકો પૂજા કરશે એવું હું પોતે માનું છું. એટલે એ એક નિષ્ઠાવાન વ્યક્તિની આજે પુણ્યતિથિ છે. પુણ્યતિથિને પણ એમને આ ફાની દુનિયા છોડે પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા. એ પંચોતેર વર્ષે પણ આજે લોકો એવું વિચાર કરતા હોય છે કે સરદાર હોત તો. એ વિચાર મૂર્તિમંત કરવો હશે તો આજના યુવાનોએ સરદારના જાહેર જીવન વિશે વિચાર કરવો પડશે અને જાહેર એમના જાહેર જીવનમાંથી કંઈક નવું શીખીને સમાજને શું મદદ થઈ શકે, નાના માણસોને શું મદદ થઈ શકે, ખેડૂતોને શું મદદ થઈ શકે, કિસાનોને શું મદદ થઈ શકે, યુવાનોના ભણતરમાં, એજ્યુકેશનમાં બહેનોને અને ભાઈઓને કેવી રીતે મદદ કરી શકાય અને ગરીબમાં ગરીબ જે પરિવારો છે એ પરિવારોના ઉત્કર્ષ માટે આપણે શું કરી શકીએ. સાથે સાથે એક Nadiad, ગુજરાત અને દેશના વિકાસમાં આપણે કેવી રીતે સહભાગી બની શકીએ એનો વિચાર સરદાર સાહેબે આપણને આપેલો છે. એટલે પુણ્યતિથિએ હું એટલું જ કહીશ અને આવા એક મહાન યુગ પુરુષને દંડવત પ્રણામ કરીને એક જ પ્રાર્થના કરીશ કે તમારા વિચારો અમારા આજના યૌવનમાં આવે અને આજનું યૌવન તમારા વિચારને અનુસરતું થાય અને યાદ કરીને તમે જે કાર્યો કર્યા છે એમાં એમનો સહયોગ લોકોને મળતો રહે એ દિશાનો વિચાર કરશે તો હું માનું છું કે એમને સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાશે. એટલે જન્મ Nadiad માં દેસાઈવગામાં થયો અને બચપનમાં એમણે અભ્યાસ બી Nadiad ની ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં લીધો. એટલે Nadiad ની એક આગવી ફરજ બની જાય છે અને એ ફરજ અદા કરવાનો આજે જ્યારે દિવસ હોય ત્યારે આપણે શું પ્રેમપૂર્વક એમને અંજલિ આપીએ એ પરમ પરમાત્માને પ્રાર્થના સાથે હું પણ વંદન સાથે સરદાર સાહેબને નમન કરીને અંજલિ આપું છું.
જી સાહેબ, આપની શું
મારી રજૂઆત એ છે કે સરદાર સાહેબ અને મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુ એની વ્યવસ્થિત નિયમિત રીતે અઠવાડિયે પંદર દિવસે સફાઈ થાય એ બી એટલી જ જરૂરી છે. એટલે નગરપાલિકાને વિનંતી કરીએ છીએ, કલેક્ટર ઓફિસને વિનંતી કરીએ છીએ, સાથે સાથે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે એની સફાઈનું કામ નિયમિત રીતે થાય અને વ્યવસ્થિત રીતે એને સાચવવામાં આવે એવી મારી પોતાની અને શહેર કોંગ્રેસની તમામ સભ્યોની પણ માગણી અને લાગણી છે. કારણ કે હું પોતે પીડબ્લ્યુડીનો મિનિસ્ટર હતો ત્યારે સરદાર સાહેબનું સ્ટેચ્યુ અને મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુને મજબૂતીકરણ કરીને વ્યવસ્થિત કરવામાં આવ્યું હતું, પણ એને વર્ષો થયા. એટલે હું માનું છું કે હવે જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે ધ્યાનપૂર્વક એ દિશાનો વિચાર કરવામાં આવશે અને તાત્કાલિક ધોરણે આ સ્ટેચ્યુનું રિનોવેશન કરીને વ્યવસ્થિત એની સ્થિતિ રહે અને વર્ષો સુધી આ સ્ટેચ્યુ જળવેલું રહે અને એને બહુ માનપૂર્વક એની સાફ સફાઈ થાય અને પ્રસંગોપાત એનું જ્યારે કંઈ જરૂરિયાત લાગે ત્યારે એને ફૂલમાલાઓ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અપાય એવી મારી પોતાની વિનંતી છે. આ દિશામાં હું માનું છું નગરપાલિકા, કલેક્ટર ઓફિસ અને સરકારી કર્મચારીઓ તાત્કાલિક ધોરણે વિચારશે એ વિનંતી કરું છું અને સૌને અપીલ કરું છું કે સરદાર સાહેબ અને મહાત્મા ગાંધીના વિચારો આજના યૌવનને મળે અને એ યૌવન આવતીકાલે સમાજ કલ્યાણના કામોમાં સારી રીતે જોડાય અને સમાજના ઉત્કર્ષમાં કામ કરે એવી પણ અંજલિ આપું છું અને સાથે સાથે સરદાર સાહેબના સ્ટેચ્યુને વંદન કરું છું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.